જય જવાન જય કિસાન. મિત્રો, આજ બાળકો શનિવારે છે, શનિવાર છે, નિશાળના બાળકો બધા પતંગ ઉત્સવને મોજ માણવા આવ્યા છે. બધા પતંગ ઉડાડે છે, પતંગ આકાશમાં ચડાવ્યા છે. સૂર્યનારાયણ સામે અમુક પતંગ તો છે. જુઓ, જોરદાર નજારો છે. સો થી દોઢસો બાળકો એકારે પતંગ ઉડાડવા આવ્યા. શિક્ષકો શીખવાડે છે બાળકોને પતંગ ઉડાડતા. સો થી દોઢસો બાળકો એકારે સ્કૂલના બધા આવ્યા છે પતંગ ઉડાડવા. શિક્ષકો એ બધા લોકોને શીખવાડે છે, ટીચરોને બધા કઈ રીતે ઉડાડાય. આ વાહ, જોરદાર નજારો છે. મિત્રો, જોઈ લ્યો, આ બાળકો ખુશ છે બધા પતંગ ઉડાડવામાં. આખી સ્કૂલના બાળકો ભેગા થઈને પતંગ ઉડાડે અને શિક્ષકોએ સહકાર આપે. જેને પતંગ ચગાવતા ના આવડતો એને ચગાવી દે. જો, આકાશમાં અધર સુધી પહોંચાડી દીધા. ચાર પાંચ શિક્ષકોએ ભેગા એ લોકોને પતંગ ઉડાડવામાં મદદ કરે, શીખવાડે. તો તડકો છે એટલે બહુ સારો નજારો નથી દેખાતો, બાકી બહુ જોરદાર રમત કરી છે છોકરાએ પતંગની.